સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં પચાસ પટેલ સમાજ હોય છે તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને ખાસ હું તમને કહું જેન્ટ્સ તમે લોકો રાત્રે મારામાં હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે મને જોઈને બહુ દુઃખ થાય છે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો તમે તો સમજો મને કોઈ કાવું કે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કઉ છું એને કોઈ પણ નહીં ભલામણ આવે કોઈ પણ નહીં ભલામણ આવે પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી એક રાતી અંદર લોકઅપમાં છે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય

પટેલ સમાજે આટલી નામના મેળવી છે આટલું આગળ વધ્યા છે તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું આજુબાજુના વ્યક્તિ પણ સમાજ છે એટલે થોડુંક વિચારવાની વાત છે અને સ્ત્રી બાબતે તો મારે કઈ કહેવાનું વધારે રહેતું નથી સ્ત્રી એટલે વાત્સલ્ય સ્ત્રી એટલે કરુણતા અને સ્ત્રી એટલે મહાકાળી અને સ્ત્રી એ જ મહાદુર્ગા ખાસ હું તમને કહું જેન્ટ્સ તમે લોકો રાત્રે મારામાં હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે મને જોઈને બહુ દુઃખ થાય છે અને પછી તમે હાથ જોડો છો આવીને કે પટેલ છો તમે તો સમજો મને કોઈ આવું કે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કઉ છું એને કોઈ પણ નહી ભલામણ આવે કોઈ પણ નહીં ભલામણ આવે પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી એક રાતી અંદર લોકઅપ મારે છે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય ખૂબ વિચારવાની વાત છે મારે મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે શું કામ આવું કરો છો તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને અને જે સાયબર ફ્રોડ કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે સુકામ આવડા રસ્તે ચડો છો પટેલ સમાજે આટલી નામના મેળવી છે આટલું આગળ વધ્યા છે તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ હોય છે કે સાહેબ તમારો સમાજ છે કેટલી શરમ આવે એટલે થોડુંક વિચારવાની વાત છે અને સ્ત્રી બાબતે તો મારે કઈ કહેવાનું વધારે રહેતું નથી સ્ત્રી એટલે વાત્સલ્ય સ્ત્રી એટલે કરુણતા અને સ્ત્રી એટલે મહાકાળી અને સ્ત્રી એ જ મહાદુર્ગા ખાસ હું તમને કહું જેન્ટ્સ તમે લોકો રાત્રે મારામાં હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો તમે તો સમજો મને કોઈ કાવું કે નહીં એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ કોઈપણની ભલામણ આવે કોઈ પણ નહીં ભલામણ આવે પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી એક રાતની અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય ખૂબ વિચારવાની વાત છે મારે આ સારી જગ્યાએ વાપરો ને અને જે સાયબર ફોડના કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે સુકામ આવળા રસ્તે ચડો છો પટેલ સમાજે આટલી નામના મેળવી છે આટલું આગળ વધ્યા છે તો શું કામ આવી રીતે પતંગ તરફ જવાનું આજુબાજુના વ્યક્તિ પણ સમાજ છે એટલે થોડુંક વિચારવાની વાત છે અને સ્ત્રી બાબતે તો મારે કઈ કહેવાનું વધારે રહેતું નથી સ્ત્રી એટલે વાત્સલ્ય સ્ત્રી એટલે કરુણતા અને સ્ત્રી એટલે મહાકાળી અને સ્ત્રી એ જ મહાદુર્ગા you <music>